મિત્રો, હું સંજય નંદેસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે. આજે વાત કરવાની છે એવા સમાચારની કે મિત્રો, હકીકત વર્ષો પહેલાં ખેડૂતોને એક પાણી માટે ઝઝૂમવું પડતું હતું. આજે એ પાણીની કેનાલ ખેડૂતના ખેતરમાં છે, પણ કેવી રીતે? નકશાના વિરુદ્ધમાં. મિત્રો, કાયદાકીય જોગવાઈ પ્રમાણે જોવા જઈએ તો નકશાના વિરુદ્ધમાં પણ કેનાલો જેમ આવે તેમ ગાડી નાખવામાં આવી છે અને ખેડૂતોના ખેતર હોહરી તો કાઢી, પણ વળાંક મજા આવે અહીંયા વારી લીધા છે. જોતા રહો ખેડૂતની વેદનાને હળવદ ક્રાંતિ ન્યૂઝ સાથે.
હું હરેશભાઈ ખીમજીભાઈ, ગામ બુટવડાની સીમમાં સર્વે નંબર 45 અમારી માલિકીની જમીન છે, જેમાં કેનાલ સર્વે થયેલ છે તે પ્રમાણે એક બાજુ કેનાલ કાઢેલ છે, જે બીજી દિશામાં કેનાલનું સર્વે નથી થયેલું. તેમ છતાં જબરજસ્તીથી સંજયભાઈ એન્જિનિયર કેનાલના તથા કોન્ટ્રાક્ટર મુરજીભાઈ જબરજસ્તીથી અમારી માલિકીની જમીનમાં કેનાલ કાઢી અમને હેરાન પરેશાન કરતા હોય, અમારી જમીનને નુકસાન કરતા હોય. અમારી જમીન બાકી જે બચેલી છે તેમાં તેવડાઈ માટીના મોટા મોટા સટ્ટા કરેલા, અમે ના પાડેલ તો છતાં અમને જબરજસ્તીથી પરાણે અમને હેરાન કરે છે અને માટી હટાવતા નથી. અને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમને જે થાય તે કરી લો, અમે કોઈનાથી બીવતા નથી. આવી અમને ધાક ધમકી આપે છે અને અહીંયાથી જ કેનાલ કાઢવી છે એવું અમને દબાણ કરે છે. નકશા પ્રમાણે કેનાલ નથી કાઢતા, નકશામાં કેનાલ સીધી જાય છે અને અમારા ખેતર પાસે એલ આકારે કેનાલ વાળીને અમારી જમીનને ખૂબ નુકસાન પહોંચાડેલ છે. તો આવા વ્યક્તિ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા નમ્ર અપીલ. હું ખેડૂત આપને વિનંતી કરું છું, અમારી વેદનાને સાંભળો. નર્મદાની જે કેનાલમાં સર્વે થયેલ છે અમારા 45 નંબરમાં, તેમાંથી તેમને કેનાલ કાયદેસર કાઢેલી છે. જે બીજી દિશામાં કેનાલનું સર્વે નથી થયેલું છતાં પણ આ લોકો જબરજસ્તીથી કેનાલ કાઢે છે, જેનું વળતર પણ અમને મળેલ નથી. આના માટે અમે ધાંગધ્રા બ્રાન્ચમાં અહીંયા અરજી આપેલી છે, ગાંધીનગર એક અરજી આપેલી છે, મામલતદારમાં પણ અરજી આપેલી છે, પણ આનું કોઈ પણ કાર્યવાહી કરતું નથી. અને આ લોકો જબરજસ્તીથી તમારે જેમ થાય તેમ કરી લો, અમારે અહીંયાથી જ કેનાલ કાઢવી છે. કેનાલ સીધી ચાલે છે છતાં આવડા આ એલ આકારે વળાંક વાળીને અમારી માલિકીની જમીનમાં નુકસાન પહોંચાડીને અમને હેરાન પરેશાન કરે છે. માટે અમને ન્યાય અપાવો નર્મદા નિગમ અધિકારીને જણાવું છું, ખાસ નમ્ર અપીલ છે.